રાજકોટમાં આગ લાગવાના બનાવો વધ્યા. ધર્મેન્દ્ર રોડ પર પરિમલ હેન્ડીક્રાફ્ટ્સના ત્રીજા માળે આગ લાગવાની ઘટના બની. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે, આગ બુઝાવવાની પ્રક્રિયા શરૂ કરાઈ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સવારે દસ વાગે આગ લાગવાની જાણ જાગૃત નાગરિકે કરતા તંત્રને ફોન કર્યો હતો. વધુ માહિતી Hardik Gadhvi, in charge deputy fire chief officer અને હિરેનભાઈ નરસાણા જાગૃત નાગરિકે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ હિરેનભાઈ નરસાણા. હું સવારના દસ વાગ્યા બાજુ નીકળ્યો ને ત્યારે ઉપર મને ધુવાણાના ગોટે ગોટા દેખાણા, એટલે મેં એ બાજુ દુકાન બાજુ આવી અને જોયું તો પરિમલ હેન્ડીક્રાફ્ટની દુકાનમાં ઉપર થતું હતું. એટલે મેં પોલીસ સ્ટેશનમાં પહેલાં જાણ કરી, પછી ફાયર બ્રિગેડને કીધું અને જીબીએ કીધું. બધા આપણને સારું એવું ફટાફટ આવી ગયા, ટાઈમે આવી ગયા અને વ્યવસ્થિત રીતના આગ બુઝાવવામાં.
અરે, તમને કઈ નોટિસ આપવામાં આવી હતી? શું કહેશો, વિગતો એવી મળી રહી છે ખાલી કરાવવાની કઈ?
ના, નોટિસ કોઈ છે ને આમાં કઈ પ્રોબ્લેમ જેવું કઈ છે ને કે નોટિસ જેવું નહીં.
શું ચાલે છે ત્યાં? શેનો વ્યવસાય?
હેન્ડીક્રાફ્ટ રો મટીરિયલ, હેન્ડીક્રાફ્ટ તૈયાર માલ નહીં છે દુકાન. સવારના દસ વાગે મને ખ્યાલ આવ્યો, મેં જોયું ને કે ત્યાં લાગે છે, એટલે પછી મેં એ બાબતની જાણકારી કરી. વધારે પણ અંદર કોઈ છે નહીં, કોઈ સ્ટાફ માણસ કોઈ મને દેખાણું નહોતું જ્યારે મેં બહાર જોયું તો. પછી એના માલિકને મેં જાણ કરી કે આવી રીતના છે. માલિકનું નામ રિપુલભાઈ જોબનપુત્રા.
આ વિસ્તારમાં ઘણા બધા ગેરકાયદેસર મામલાઓ ઊભા છે. આપણે પણ અનેકવાર રજૂઆત કરી છે અને ગેસની પણ રજૂઆત કરી છે, પણ તંત્ર કોઈ ધ્યાન નથી દેતું. શું કહેશો?
એ તો હવે તંત્ર પોતે એની રીતે તપાસ કરે તો વધારે સારું, એમ કે વધારે પડતું જે છે આ બાબતનું.
શું લાગે, કોઈ મોટી દુર્ઘટના ઘટે પેલા કઈ પગલા લેવા જોઈએ?
સો ટકાની વાત છે જી.
તમે ધ્યાન દોર્યું હતું તંત્રનું, આમાં પણ તમે જ દોર્યું. શું કહેશો, ખાસ કરી આવા ગેરકાયદેસર ગેરરીતે બાંધકામો છે તે વધી રહ્યા છે આ વિસ્તારમાં. તમે અનેક રજૂઆતો કરી.
તો હવે આની અંદર તંત્ર તપાસ કરે એની રીતે તો વધારે સારું.
અહીં આ વિસ્તારના કેટલા ડોમ ઉપર હશે ગેરકાયદેસર રીતે જે માથરો બનાવ્યો હોય એવો?
તો મને આઈડિયો નથી, પણ જો તે ધ્યાન કરે તો ખ્યાલ પડે કે નહીં આવી રીતના છે એમ.
Hardik Gadhvi, in charge deputy chief fire officer છું.
આગની ઘટના.
સ્થાનિકના જણાવ્યા પ્રમાણે અરાઉન્ડ દસ વાગે એમને ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના લીધે ફાયર દેખાણી હતી. પછી એમને પ્રયાસ કર્યા પણ ન થતા એમને ફાયર બ્રિગેડને જાણ કરી અને સવા દસ અરાઉન્ડ આપણે પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કર્યું છે. પરંતુ લિફ્ટના પેસેજમાં આગ વધારે સ્પ્રેડ થઈ જવાના કારણે હાલ આગ કંટ્રોલમાં છે, પરંતુ પૂઠાને ઉપર સ્ટોરેજ વધારે છે એટલે તે સ્મોક છે, આગ હવે કંટ્રોલમાં લઈ લીધી છે.
શા કારણે શા કારણે આગ લાગી છે?
ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું સ્થાનિક જણાવે છે.
શું લાગે છે, આ ઉપર જે ડોમ ખડકી દીધા હોય છે એ કેટલું વ્યાજબી?
હા, ડોમના કારણે અત્યારે કુલિંગ કરવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે, પરંતુ કામ ચાલુ છે, હમણાં કંટ્રોલ થઈ જશે.
કેટલા ફાયર ફાઈટરો આવ્યા?
એક મિની ફાયર ફાઈટર અને બે બાઉઝર હાલ તૈનાત છે અને હમણાં ટૂંક સમયમાં આગ કંટ્રોલમાં આવી જશે. ના, સ્થાનિકે પ્રયાસ કરેલા હતા પણ પછી એમનાથી ન થતા એમને ફાયર બ્રિગેડને કોલ કરેલ છે. કોઈ જાનહાની થયેલ નથી. અમારા એક ફાયરમેનને ઉપરથી પોપડું પડ્યાથી થોડું વાગેલ છે, જેને હાલ હોસ્પિટલાઇઝ કરેલ છે અને હમણાં લગભગ અડધી કલાકમાં રિલીઝ થઈ જશે. નુકસાન હાલ જાણવા મળેલ નથી. એ આગના અંતે સ્થાનિક જણાવશે કે એમની પાસે કેટલો સ્ટોરેજ હતો અને કેટલું નુકસાન થયેલ છે.
સાહેબ, વાત કરીએ અંદર જે હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી એટલે આ બધું સ્પ્રેડ થઈ, શું છે?
હા, આગ એમાં હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી, પ્લાસ્ટિકનો સ્ટોરેજ હતો અને પૂઠાનો સ્ટોરેજ વધારે હતો, એના લીધે આગ થોડી વધારે સ્પ્રેડ.